ગુજરાત સહિત ઉત્તર ભારત ભારે ગરમી, રાજસ્થાનમાં પારો 46 ડિગ્રીને પાર, પશ્ચિમ બંગાળમાં વીજળી પડતા 11ના મોત. દેશમાં ગુજરાત સહિત ઉત્તર ભારતમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ વર્તાઈ રહ્યો છે, ત્યારે રાજસ્થાનના ગંગાનગર પારો 46 ડિગ્રીને પાર થઈ ગયો હતો. હવામાન વિભાગ મુજબ રાજસ્થાનના અનેક વિસ્તારોમાં પારો 45 ડિગ્રીથી ઉપર રહ્યો હતો. બીજી બાજુ દિલ્હીમાં પણ તાપમાન 45.5 ડિગ્રી નોંધાતા રાજધાનીમાં આજનો દિવસ સિઝનનો સૌથી વધુ ગરમ રહ્યો હતો. આ સાથે જ હવામાન વિભાગ આગામી દિવસોમાં ઉત્તર ભારતના હીટવેવની એલર્ટ જાહેર કરી છે. દરમિયાન પશ્ચિમ બંગાળના માલદા જિલ્લામાં વિવિધ જગ્યાએ વીજળી પડવાથી 11 લોકોના મોત થયા હતા. વધુમાં હવામાન વિભાગે દક્ષિણ ભારતમાં વરસાદની આગાહી કરી છે, તેમજ કેરળના કેટલાક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી છે. દેશમાં ઉનાળાની મોસમમાં રાજસ્થાનમાં તીવ્ર ગરમીની સ્થિતિ જોવા મળી રહી છે. હવામાન વિભાગે જણાવ્યું હતું કે ગંગાનગર ઉપરાંત બારેમામાં તાપમાન 46 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે જેસલમેરમાં 45.5 ડિગ્રી, ટોંક, પિલાની અને ઝાલોરમાં 43.3 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સિવાય જોધપુર, સંગારિયા, ધોલપુર, કોટા અને જયપુરમાં તાપમાન 44 ડિગ્રીને પાર રહ્યું હતું. દેશની રાજધાનીમાં દિલ્હીમાં પણ ગરમી વધી રહી છે. આ સાથે દિલ્હીવાસીઓને આ સિઝનમાં પહેલી વખત લૂનો અનુભવ થશે. હવામાન વિભાગ મુજબ આગામી 4-5 દિવસ બાદ પંજાબ, હરિયાણા, રાજસ્થાન, દિલ્હી સહિત ઉત્તર ભારત અને બિહારમાં હીટવેવની સંભાવના છે. દરમિયાન પશ્ચિમ બંગાળના માલદામાં વીજળી પડવાથી 11 લોકોના મોત નીપજ્યા છે. હવામાન વિભાગે દક્ષિણ ભારતમાં આગામી કેટલાક દિવસોમાં ચોમાસામાં આગમનની આગાહી કરી છે. ત્યાં દક્ષિણ ભારતમાં 22 મે સુધી વરસાદ ચાલુ રહેવાની ભવિષ્યવાણી કરી છે.